હેલો, જય માતાજી, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. સો આજે આપણે બનાવી રહ્યા છીએ રાજમા-રાઈસ. સો એની પ્રોસેસ બહુ સ્પીડમાં બનાવીશું, ઓકે, ફટાફટ પતે. તો એના માટે કઈ કઈ વસ્તુ છે એ હું જણાવી દઉં તમે. તો ચાલો, ઝીણા ચોપિંગ કરવાના છે. આ છે આદુ અને લસણની પેસ્ટ, જેને છીણી નાખ્યું છે. બ્રાઉન ઓનિયન અને આ છે રેડ ઓનિયન, એને ખૂબ ઝીણું ચોપિંગ કરી નાખ્યું છે. પછી આ છે તજપત્તા, એલચી, સૂકું મરચું અને લવિંગ, અને અહીંયા છે બે લીલા મરચાં સમારેલા ઝીણા ઝીણા. તો ચાલો શરૂ કરીએ આપણે. તો સૌથી પહેલાં આપણે એડ કરીશું ઘી. એક સરસ મજાનું વાસણ લઈ લેવાનું છે જેમાં તમે આ બનાવી શકો, અને એમાં 2 ચમચી ઘી એડ કરવાનું છે. એમાં એડ કરવાનું છે થોડું એવું તેલ. ઓકે, તો તેલ આવી ગયું છે કમ્પ્લીટ. તો આપણે એમાં રાઈ એડ કરીશું, થોડું જીરું એડ કરીશું. તો આપણે આ બધા જે મસાલા છે એક સાથે એડ કરી દીધા છે, તામપત્ર ને બધું. આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. હવે આપણે નાખીશું લીલા મરચાં. હવે આવશે ડુંગળી અને ટમાટાનો વારો. તો સૌથી પહેલા આપણે નાખીશું ઓનિયન. તો ઓનિયનને એકચ્યુઅલી રાજમા જ્યારે તમે બનાવો છો ત્યારે ઓનિયન અને ટોમેટોને એકદમ પેસ્ટ કરવાની હોય છે, બટ આપણે થોડી અલગ રીતે બનાવીએ છીએ. તો એને આપણે એકદમ ઝીણા ચોપ કરેલા છે અને આપણે બંને ઓનિયનનો યુઝ કર્યો છે, રેડ અને બ્રાઉન. તો રેડ શું છે, થોડો વધારે પડતા સ્પાઇસી આવે છે અને બ્રાઉનનો બી ટેસ્ટ થોડો અલગ હોય છે, તો આપણે એ રીતે બનાવીશું અને બરાબર રીતે મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળીનો રંગ થોડો થોડો ચેન્જ થશે ધીમે ધીમે. એન્ડ મેક શ્યોર ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની. હવે આપણે એડ કરીશું સોલ્ટ સ્વાદ અનુસાર, 1 ચમચી હળદર અને જીરું પાવડર. હવે નાખીશું આપણે કાશ્મીરી લાલ મિર્ચ. એ એટલા માટે કેમ કે તીખું પણ થાય અને એનો રંગ પણ થોડો લાલ આવે. અને હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. રાજમા બનાવતી વખતે જે મેઇન છે એ છે મિક્સિંગ. તો અત્યારે તમે જોઈ શકો છો કે જે આપણે વઘાર કર્યો છે એ એકદમ સરસ મજાનો થઈ ગયો છે, એનો રંગ પણ આવી ગયો છે. ઓનિયન બ્રાઉન કલરની થઈ ગઈ છે, એટલે ચડી ગઈ છે. તો હવે આપણે એડ કરીશું ચોપ ટોમેટોસ.
અને આપણે હવે બરાબર એને મિક્સ કરી લઈશું. હવે આપણે એડ કરીશું થોડી સુગર. સો આટલું થયા પછી આપણે આની ઉપર એક થાળી ઢાંકી દેવાની છે, જેના લીધે જે ડુંગળીને બધું છે વ્યવસ્થિત ચડી જાય. સો 5 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું. મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે અને કમ્પ્લીટ ચડી ગઈ છે ગ્રેવી. તો હવે આપણે આમાં રાજમા એડ કરીશું. આપણે ઓલરેડી પહેલેથી જ રાજમા બાફીને તૈયાર રાખ્યા હતા, તો હવે આપણે એને એડ કરીશું. તો આપણે જે પહેલેથી તૈયાર રાખેલા હતા બાફેલા રાજમા એ એડ કર્યા છે અને આપણે એ પાણી સાથે નાખી દીધા છે. તમે જે પાણીમાં બાફો એ પાણી ફેંકી નથી દેવાનું, એ જ પાણી આમાં એડ કરી દેવાનું છે. અને ઉપરથી એક ગ્લાસ પાણી નાખવાનું છે, હજી એડ કરવું પડશે પાણી, કેમ કે ગ્રેવી માટે આપણે રસો જોઈએ છે એટલા માટે. તો મિત્રો, ઘડીક વાર રહીને આપણે ચેક કર્યું તો પાણી ઉકળી ગયું છે કમ્પ્લીટ અને તમે જુઓ, રાઈસ સાથે ખવાય તેવા રાજમા તૈયાર થઈ ગયા છે. હવે આપણે થોડું એડ કરવાનું છે લાસ્ટમાં લીંબુ, કેમ કે આપણે ખાંડ નાખી હતી ટેસ્ટ માટે. સો બેલેન્સ માટે આપણે થોડું લીંબુ એડ કરીશું, જેનાથી ટેસ્ટ બેલેન્સ રહેશે અને ખાવાની પણ મજા આવશે. સો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા રાજમા-રાઈસ. સો હવે આપણે ટેસ્ટ કરીશું અને જોઈશું કેવા બન્યા છે. ચાલો.
તો મિત્રો, તૈયાર છે આપણા રાજમા-રાઈસ. તો ચાલો તમને બતાવું કેવાક છે.
સો ફ્રેન્ડ્સ, સોલિડ જબરજસ્ત બન્યા છે, એકદમ ટેસ્ટી. તો તમે પણ બનાવો અને મને કહેજો, કોમેન્ટ્સ કરજો કે કેવા બન્યા છે. મળશું નવા બ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.